સુરત શહેરના ડિંડોલી નવાગામ વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં આઈસર ચાલકે ઊભી રહેલી રિક્ષાને પાછળથી જોરદાર ટક્કર મારી હતી અને અકસ્માત સર્જીને આઈસર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
પ્રાપ્ત વિગતો અનુસાર સુરતના ડિંડોલીના નવાગામ તરફ જતા માર્ગ ઉપર આવેલા ચિંતા ચોક પાસે એક રિક્ષા ઊભી હતી. તે દરમિયાન પાછળથી આવતા એક આઈસર ટેમ્પોના ચાલકે રિક્ષાને પાછળના ભાગે જોરદાર ટક્કર મારી હતી. ટક્કરના કારણે રિક્ષાને નુકસાન પહોંચ્યું હતું. બીજી તરફ આઈસર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો. આ ઘટનાને લઈને ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે રિક્ષા ઊભી હતી અને રિક્ષામાં ચાલક પણ બેઠો હતો. તે દરમિયાન પાછળથી પૂરઝડપે આવેલા આઈસર ચાલકે રિક્ષાને પાછળથી ટક્કર મારી હતી અને બાદમાં આઈસર ત્યાંથી હંકારીને ફરાર થઈ ગયો હતો. બીજી તરફ ત્યાં લોકો પણ એકઠા થઈ ગયા હતા. સમગ્ર મામલે ડિંડોલી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી નથી.